ગઈકાલે વડોદરા ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક ગુજસીટોક એક્ટ હેઠળનું ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે. તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ, એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ગુજસીટોક કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે. આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી. એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટાઉદેપુર, અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે. મુખ્ય તૌર પર બુટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપણા વિસ્તારના લોકો ઉપર ધાક ધમકી આપવાનું, કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજિસ્ટર્ડ છે. ગયા 10 વર્ષની અંદર ટોટલ 33 જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજિસ્ટર થયા છે, જેની અંદર મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ ઉપર 31 એફઆઈઆર્સ છે, હિતેશ ઉર્ફે પપ્પુ ઉપર 12 એફઆઈઆર છે, રાકેશનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ ઉપર 5 એફઆઈઆર છે અને સીમાબેન રાકેશ જયસ્વાલ ઉપર 7 અને ગેંગનું જો સભ્ય છે રાજેશ ઉર્ફે ખન્ના બારિયા ઉપર ટોટલ 3 એફઆઈઆર છે. આ ટોટલ ઇન્ડિવિજ્યુઅલ એફઆઈઆર સિવાય ટોટલ ગેંગની ઉપર 33 જેટલી એફઆઈઆર છે અને આ સિવાય આ પાંચમાંથી ગેંગના ચાર સભ્યો ટોટલ પાંચ વખત જુદી જુદી વખત પાસાના એક્ટ હેઠળ પણ જેલની અંદર રહીને આવી ચૂક્યા છે. આ ગેંગના તમામ આરોપી, પાંચે પાંચ આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી ચૂકી છે. આ તપાસની ઇન્વેસ્ટિગેશન ડીવાયએસપી ડભોઈ લીડ કરી રહ્યા છે અને તેના માટે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, જેની અંદર ટોટલ 17 જેટલા સભ્યો છે, PI, PSI, ASI, head constable અને પોલીસ કોન્સ્ટેબલના જુદા જુદા રેન્કના સભ્યો બનાવીને એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે. હાલ આ ગુના બાબતની અંદર આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ પોલીસ ચાલુ કરી રહી છે. 30 દિવસના રિમાન્ડ અમે જજ સાહેબથી માંગણી કરી છે. એ સિવાય તમામ વિગતો બાબતમાં એસઆઈટી જો છે પોતાની ઇન્વેસ્ટિગેશન સ્ટાર્ટ કરી ચૂકી છે અને અમારું મોટાભાગનું ફોકસ આ ગેંગના મોડલસ ઓપરેન્ડી, આ ગેંગના બીજા સાગીરદો જો એમની સાથે ઇન્વોલ્વ છે, આ તમામ બુટલેગિંગની જો સપ્લાય ચેઇન છે એની અંદર કોણ કોણ લોકો જોડાયેલા છે અને ખાસ કરીને આ ગેંગ દ્વારા વસાવેલી મિલકત, એ લોકો દ્વારા કેટલી પ્રોપર્ટીની વસાવટ કરવામાં આવી છે તે બાબતની ઇન્ક્વાયરી હાલ ચાલુમાં છે.
સાહેબ, એક જ પરિવારના સભ્યો એ કદાચ ગુજસીટોકના ગુનામાં કદાચ ઘટના હોય છે?
નહીં, એવું નહીં છે. ઘણા બધા એવા એક્ઝામ્પલ્સ છે. ગુજસીટોકનું એક્ટ જો છે તે એક સંગઠિત ગેંગ ઉપર દાખલ થાય છે અને સંગઠિત ગેંગના જેટલા પણ મેમ્બર્સ હોય છે, જેમના ખિલાફ ભૂતકાળમાં જુદા જુદા એફઆઈઆર થઈ ચૂક્યા છે કે હાલે પણ એ continuing unlawful activity section 2C મુજબ અગર કોઈ ગેંગનો સભ્ય હાલ એક્ટિવ હોય, તેના ઉપર આ ગુનો રજિસ્ટર થાય છે. અત્યાર સુધી આ પ્રાથમિક આરોપીઓની લિસ્ટ છે. બીજા પણ તપાસની અંદર અમે અગર બીજા એ ગેંગના સભ્યો મળશે, જો કે એકાકી કે સંયુક્ત રીતે, either singly or jointly, for the purposes of furthering their intentions આની અંદર ઇન્વોલ્વ હશે, તો અમે એમના ઉપર પણ વધારા નામ ઉમેરા કરાવીને એક્શન લઈશું.
સાહેબ, જે કીધું કે 33 ઓફેન્સ રજિસ્ટર હતા, એ બી બુટલેગરની એક્ટિવિટી સંકળાયેલા. આ લોકો દારૂ ક્યાંથી મંગાવે?
એ બધું તપાસનો વિષય છે. ઇન્ડિવિજ્યુઅલ કન્સાઇનમેન્ટ જો છે તે કદાચ ઇન્ડિવિજ્યુઅલ અલગ અલગ જગ્યાથી આવ્યું હશે. We are following certain leads અને એની અંદર જે જે અમારા પાસે આગળની ઇન્વેસ્ટિગેશન આવશે એવી રીતે અમે આગળ વધીશું.
જે સપ્લાયર છે એને પણ પકડવામાં આવશે?
બિલકુલ, જો પણ એક્ટની જોગવાઈ મુજબ જો જો કૃત્ય કર્યું હશે, હાલ સેક્શન 322, 34 અને 35 મુજબ એફઆઈઆર લેવામાં આવી છે, તો એ એક્ટની પરિભાષાની અંદર જો જો આરોપીઓ આવશે તે તમામ આરોપીઓના નામ અમે ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં ખોલીશું.
સર, જિલ્લામાં પહેલો બનાવ છે કે જેમાં બુટલેગર ફેમિલી સામે ગુજસીટોક દાખલ થઈ છે?
હા, અત્યાર સુધી વડોદરા જિલ્લાનું અને વડોદરા રેન્જનું આ પ્રથમ ગુજસીટોકનું એક્ટ છે અને આ સ્પેશિયલ એક્ટ ત્યારે અમલમાં આવે છે ત્યારે એક્ઝિસ્ટિંગ કાનૂન પાસે જેટલા પાસાઓ હોય છે તે એક ગુનાહિત પ્રવૃત્તિને રોકવાની અંદર, અંકુશ લગાવવાની અંદર આ એક્ટ સૌથી મોટું હથિયાર છે જો પોલીસ ડિપાર્ટમેન્ટ યુઝ કરી શકે છે. તો આ એક્ટને લગાવીને આ ગુનેખારી ઓછી થાય, ગુંડાગર્દી ઓછી થાય અને ક્રિમિનલ્સની અંદર પોલીસનો ભય બેઠે તે બાબતની આ જોગવાઈ છે અને કાનૂને તમામ જાતના સત્તાઓ પોલીસ ડિપાર્ટમેન્ટને આપેલી છે અને we are hopeful કે અમે ગુનેખારી ઉપર, ગુનાખોરી ઉપર આ માધ્યમથી અંકુશ લગાવવાની અંદર સમર્થ રહેશું.
કેટલા વર્ષથી સક્રિય હતા આ?
આ લોકોની અત્યારે આ એક્ટ જોગવાઈ જો છે તે 10 વર્ષની હોય છે, તો we have taken FIRs that are last 10 years in existence for the purposes of this act, but जो प्रथम एफआईआर है गैंग के खिलाफ वो 2005 के अंदर रजिस्टर हो चुकी है. તો એ લોકોનું ઘણું લાંબુ ગુનાહિત ઇતિહાસ છે and the FIR also includes one of the FIR जिसमें लोगों ने पुलिस की रेडिंग पार्टी ઉપર भी असॉल्ट किया है અને એમને પણ જાનથી મારવાની કોશિશ એમના દ્વારા કરવામાં આવી છે.
ગેંગ સાથે કોઈ પોલીસ જવાનો પણ ઇન્વોલ્વ છે? કારણ કે અગાઉ પણ આ રતનપુરના એમાં કેસમાં સામે આવ્યા હતા કે એ લોકો સાથે એના પોલીસ સાથે.
નહીં, અત્યાર સુધી આમાં કોઈ હા, અત્યાર સુધી જો prima facie we only had a couple of hours to investigate. અત્યાર સુધી જેટલું અમારા પાસે માહિતી છે એવી રીતેની કોઈ હકીકત સામે નહીં આવી છે, બટ કોઈ પણ એવી રીતેની હકીકત સામે આવશે તો અમે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ એની અંદર કરાવશું.
સર, આ બુટલેગર છે, આખી ગેંગ કેટલી મોટી છે, કેટલા લોકો છે, અમારે નેટવર્ક કેવી રીતે ચલાવતો હતો?
તો અત્યારે જો છે, जो शुरुआत होती है वो उसके सर से होती है. तो जो मुख्य आरोपी है, जो जो मुख्य आरोपी इस गैंग का संचालन करते हैं, वो सारे मुख्य आरोपी इस एक्ट के अंदर ले लिए गए हैं, क्योंकि कारण ये है कि अगर મુખ્ય લીડર જેલ કે અંદર જશે તો એના પછી એના પાછળના લોકો પછી કમાન ના સંભાળી લે, તે બાબતનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે. અત્યારે આ જો પાંચ લોકો છે તે મુખ્યત્વે આ આખી ગેંગનું સંચાલન કરતા હતા. એ પાંચમાંથી ચાર લોકો તો એક જ પરિવારના છે અને પાંચમું જો માણસ છે તે એમનું વિશેષ કરીને રાઈટ હેન્ડ જેવી રીતે માણી શકાય છે. તો તમામ આરોપીઓની અમારા દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે અને આગળની પણ તપાસની અંદર જેટલા નામો ખુલશે અમે એ બધાને અરેસ્ટ કરીશું.
બીજા પણ બુટલેગરો જિલ્લામાં સક્રિય છે અને પાછલા 10 વર્ષમાં બહુ મોટા ઇતિહાસ ધરાવે છે, તો એના માટે
બૂટલેગરો સિવાય તમામ જાતની ગુનાખોરી, ગુંડાગર્દી, લોકોને ધાક ધમકી આપવાનું, હેરાન પરેશાન કરવાનું, તો અમારું એના ઉપર કેવાયસી તરીકે નો your ક્રિમિનલનું ડેટાબેઝ રેડી છે અને અમે બધાની ઉપર માહિતી પણ કલેક્ટ કરીએ છીએ અને અમારા કેવાયસી પ્રમાણે અમે તમામ વિસ્તારની અંદર ગુંડાખોરી ઓછી થાય, ગુનેગારી ઓછી થાય અને ગુનેગારોને ગુજરાતમાં રહેવાનું મુશ્કેલ થાય, કાયદાની જો જોગવાઈ છે એમનું પાઠ કાયદાનું એ લોકોએ પઢાવવામાં આવે, એવી રીતેની તમામ તૈયારી અમારી અને અમારી ટીમની અંદર રહેશે. અને માનનીય હોમ મિનિસ્ટર, ગૃહ રાજ્યમંત્રી સાહેબ અને રેન્જ આઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ વડોદરા ગ્રામ્યની ટીમ આ આખા વિસ્તારની અંદર આપની પોલીસિંગની કાર્યવાહી તટસ્થ રીતથી કરી શકાય એ માટે કાર્યરત છે.
કેટલાક બુટલેગર એટલા બેફામ છે કે વિસ્કીની જે બ્રાન્ડ છે એની નામની જ રેસ્ટોરન્ટ ખોલી છે આપણી છે.
हाँ, तो शुरुआत हमने कर दी है और well begun is half victory. शुरुआत अच्छी है એન્ડ મારી ટીમ દ્વારા બહુ ટૂંકા સમયની અંદર મહેનત કરીને આખું કાગળોની કાર્યવાહી પણ કરવામાં આવી છે. તો I congratulate the entire team also અને આગળ પણ અમારી કાર્યવાહી ચાલુમાં છે અને like I said, know your criminal जो है हमारी पूरी की पूरा એક્ટિવિટીઝ ઓનગોઈંગ અને બીજા પણ કોઈ ગુનેગાર છે જો લોકોને હેરાન કરે છે, મારી પ્રજાને તકલીફ આપે છે, તે તમામ ગુનેગારો ઉપર, આરોપીઓ ઉપર પોલીસની ચાંપતી નજર છે અને એ લોકોની ગતિવિધિ ઉપર અંકુશ લગાવવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ.
આપણે જે કીધું, કેવાયસીની જે વાત કરી, એ લિસ્ટમાં કેટલા નામો હશે? આપણે જે સર્વે કર્યો?
नहीं, ये तो it's an ongoing process, वो प्रोसेस चल रहा है और कभी कोई गुनहगार कोई बदमाशी करता है तो वो पुलिस के रडार पे आता है and then we take our own mechanisms to understand कि भाई उस गुनहगार की क्या एक्टिविटी है और उसकी एक्टिविटी से क्या नुकसान हो रहा है प्रजा को। तो that is an ongoing process और वो हमारा काम चलता रहेगा। It's a constant war that we are fighting and we will keep on fighting.
સામાન્ય રીતે દારૂ જ્યારે મળતો હોય, વેચાતો હોય, ત્યારે પોલીસના આશીર્વાદ હોય છે એવી ઘણી બધી બાબતો સામે આવતી હોય છે. આવા બધા કેસોમાં જિલ્લામાં જેટલા પણ બુટલેગરો સક્રિય છે, એમાં પોલીસ પરિવારનું જે ઇન્વોલ્વમેન્ટ છે એ પણ શોધવું
અગર કોઈ ક્લિયર કટ પોલીસનો કર્મચારી પણ આની અંદર ઇન્વોલ્વ થશે અને અમે એમના ક્લિયર કટ પુરાવા મળી જશે, તો crime is crime for anybody and everybody. उसके अंदर कहीं पर भी क्राइम में ये जोगवाई नहीं है कि ये बूटलेगर पे लागू पड़ता है और ये पुलिस वाले पे लागू नहीं पड़ता है। तो जो भी इंसान ક્રાઇમ કરશે, ક્રિમિનલ એક્ટિવિટીની ઇન્વોલ્વ થશે, કાયદાની જોગવાઈ મુજબ સખ્તથી સખ્ત પગલાં એના ઉપર પણ લેવામાં આવશે. આ પહેલાં પણ આ જિલ્લાની અંદર એક કેસ રજીસ્ટર થયો છે, જેની અંદર એક પોલીસવાળા ઉપર પણ ગુજસીટોકની કાર્યવાહી કરવામાં આવી છે. તે બીજા કોઈ એકમની અંદર ફરજ બજાવતો હતો. So the message is very clear कि कोई भी इंडिविजुअल, वो चाहे किसी भी बैकग्राउंड से हो, किसी भी व्यवसाय से बिलोंग करता हो, if he is involving in criminal activity, if he is going against the law of the land અને મારા રાજ્યના, મારા દેશના કાનૂનને હાથમાં લેશે, તો કાનૂનની જો ભરપાઈ છે તે એને પૂરી કરવી પડશે.